અમદાવાદમાં માટી ભરેલા ડમ્પરે જાનૈયાઓની કારને અડફેટે લીધી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર અમદાવાદના હુડકો 3 રસ્તા સિંગરવા નજીક ડમ્પર ચાલકે રોડ ક્રોસ કરી રહેલી મહિલાને અડફેટે લીધી હતી, જેમાં 33 વર્ષીય મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ડમ્પર ચાલક કાળુલાલ મીણાની અટકાયત કરી હતી. અમદાવાદના ઘોડાસર મંગલેશ્વર મહાદેવથી નવા ઓવરબ્રિજ નેશનલ હાઈવે જતા માર્ગ ઉપર આવેલ અનન્ય એપાર્ટમેન્ટ પાસે આ ઘટના સામે આવી છે. માટી ભરેલ ડમ્પરે રાહિલ શાહ નામના વરરાજાની જાનની તૈયારી કરી રહેલ જાનૈયાઓની કારોને અડફેટે લીધા બાદ, જેમાં મહેમાનોનો સહેજમાં બચાવ થઈ ગયો હતો. ઘોડાસરથી જાન લઈને સેટેલાઇટ જતા શાહ પરિવારની 3 લક્ઝુરિયસ કારોને મોટું નુકસાન થયું છે. આ ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી ગયો હતો અને ડમ્પર સાથે ડ્રાઈવરની અટકાયત કરી હતી. સંભવિત મોટી જાનહાનિ ટળી જતા વરરાજાના પરિવારોમાં હાશકારો થયો હતો અને જાન લઈને જવાની તૈયારીનો પ્રારંભ કર્યો હતો.
ભાવેશ શાહ. અહીંયા અમે લગ્નના પ્રસંગમાં આવેલા હતા અને બધા ગાડીઓ સજાયેલી હતી અને અમુક જ સમયમાં અમે નીકળવાની તૈયારીમાં હતા અને ગાયત્રી ગાર્ડિંગના વાળી ડમ્પરે આવીને અમારી ગાડીઓને નુકસાન પહોંચાડી દીધું. બરાબર, સમય સવારે 10 વાગ્યાના સવારના સમય.